નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. ખેતી નિયામક શ્રીની કચેરી દ્વારા લીગલ એડવાઇઝરની જાહેરાત આપવામાં આવી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી. ખેતી નિયામક શ્રીની કચેરી, કૃષિ ભવન, સેક્ટર દસ એ, ગાંધીનગર આડત્રીસ વીસ દસ જાહેર નિવેદા આપવામાં આવેલી છે. ખેતી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ખાતે મંજૂર થયેલ લીગલ એડવાઇઝરની ખાલી જગ્યા પર માસિક ફિક્સ વેતનથી સાઠ હજારની તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ધોરણે ભરવાની થાય છે. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો સ્વપ્રમાણિત દસ્તાવેજો સહિત ઓનલાઈન અરજી A D M D I R A G R at the rate Gujarat dot G O V dot in પર ઈમેલ મારફતે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસથી બે સાત બે હજાર પચીસની સમય મર્યાદામાં મોકલી આપવાની રહેશે. અરજી જીમેલ મારફતે જ મોકલવાની છે. આ જીમેલ ઉપર મોકલી આપવાની છે. આ જે લખેલું છે તે જીમેલમાં મોકલવાની છે. લીગલ એડવાઇઝર જેની એક જગ્યા છે. લાયકાતની જો વાત કરીએ તો તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી કાયદા સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ તેમજ કાયદાની પ્રેક્ટિસ માટે લાયક હોવા જોઈએ. કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી ભાષાના જાણકાર હોવા જોઈએ. કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ન હોવાનું સેલ્ફ ડિક્લેરેશન રજૂ કરવાનું રહેશે. કરાર આધારિત નિયુક્તિ પામનાર ઉમેદવારને સરકારમાં કાયદાકીય કામગીરી સંભાળવા માટેની સક્ષમતા ધરાવતા હોવા જોઈએ. અરજીપત્રકનો નમૂનો અહીં ઉપલબ્ધ છે. આ લિંક જે આપેલી છે તેની ઉપરથી પણ તમે જોઈ શકો છો. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.